સુરતના સિંગણપોર ચાર રસ્તા પાસે રોડ પર ગટરનું ઢાંકણું તૂટી જતા વાહન ચાલકો પર જોખમ વધ્યું છે. સુરતના સિંગણપોર ચાર રસ્તા ખાડે રોડ પર ગટરનું ઢાંકણ તૂટી જતા વાહન ચાલકો પર જોખમ વધ્યું છે. 10 ફૂટ કરતાં વધુ ઊંડી ગટર ખુલ્લી હોય, જેને લઈ વાહન સ્થાનકોમાં ડર જોવા મળ્યો છે, કારણ કે થોડા દિવસો પહેલા કેદાર નામના 2 વર્ષના બાળકનું આવી જ એક ખુલ્લી ગટરમાં પડી જતા મોત થયું હતું. સુરતમાં ફરી રોડ પર ગટરનું ઢાંકણું ખુલ્લું દેખાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. ઘટના સ્થળે પોલીસ કર્મીઓ માત્ર ઢાંકણાની જગ્યાએ લાકડાનો ટુકડો ઢાંક્યો છે અને મેઇન રોડ હોવાથી મોટો અકસ્માતનો ભય સ્થાનિકોને સતાવી રહ્યો છે. ત્યારે પાલિકાના કર્મચારીઓ મીડિયા સમક્ષ બોલાવી અને ઇનકાર કરી રહ્યા છે, તો સ્થાનિક અને કોર્પોરેટર આ અંગે પ્રતિક્રિયા આપી હતી.
મને મારા વિસ્તારમાંથી ફોન આવ્યો કે નરેન્દ્રભાઈ, ડ્રેનેજનું ઢાંકણું ખુલ્લું છે, આપ સ્થળ ઉપર આવો. એટલે હું સ્થળ ઉપર આવતા મેં જોયું છે, પણ આ ઢાંકણું ડ્રેનેજનું નથી, આ જે પ્લમ્બર આવે છે પાણીનો એનું ઢાંકણું છે. અને અધિકારીશ્રી સાથે વાત કરી છે, એટલે એમની રજૂઆત એવી છે કે આ સાંજનું ચોરાઈ ગયું છે ને સવારે અત્યારે મૂકવાનું કહી દીધું છે.
પણ મેન રોડની ઉપર જો કોઈ ઘટના દુર્ઘટના બની શકે, કારણ કે ખુલ્લું છે આ.
ના, આપની વાતમાં સહમત છું કે આ બનાવો જે બને, પણ અત્યારે અધિકારીશ્રીને જે કંઈ કરવાનું હતું અધિકારીશ્રીને જાણ કરી દીધી છે ને લગભગ હમણાં કલાકમાં ઢાંકણું ફિટ કરી દેશે.
પણ અધિકારી કેમ બેદરકારી દાખવી રહ્યા છે? તરત તાત્કાલિક અસરથી કામ કરી રહ્યા?
ના, એટલે મારી જે આવતું હતું એટલે મેં ઉચ્ચ અધિકારી સાથે ચર્ચા કરીને એમણે કીધું, નરેન્દ્રભાઈ, જે છે સાંજે ચોરાઈ ગયું છે. મેં કીધું જે ચોરાઈ ગયું એ કેમેરામાં જોઈ લો અને કેમેરામાં જે કંઈ ચોરાઈ ગયું એ અધિકારી ઉપર જે કંઈ આગળની કાર્યવાહી થતી હોય આપણે કરશું.
જ્યારે મીડિયાને અને લોકોને દેખાઈ શકે છે તો મહાનગરપાલિકાના અધિકારીને કેમ આ ઢાંકણું નથી દેખાતું?
ખરી રીતે જવાબદારી તો એમની જ આવે છે, પણ ખરેખર પ્રજા બી અત્યારે આ રીતે જાગૃત છે. એટલે હું કહું છું કે દરેક જગ્યાએ આવવું હોય તો પ્રજા જાગૃત થાય તો જેથી આપણે નિવારણ એમનો વહેલી તકે કરી શકીએ.
કેદારની તો ઘટના આ ટાઈપની બની હતી.
હા, કેદારની ઘટના બની હતી એ વાત સાચી છે, પણ કેદારમાં જે છે ડ્રેનેજ લાઈન નહોતું ને આ જે છે પાણીનો જે પંપ આવે છે પ્લમ્બ, એના માટે કંઈ છે, એટલે આ ડ્રેનેજ લાઈન જેવું નથી, પણ આમાં બેન ઘટના બની શકે એવું છે.
કેટલી ઊંડી છે અને અહીંયાથી વિદ્યાર્થીઓ બી પસાર થઈ રહ્યા છે?
અત્યારે જોતા ચોરસ બોક્સ છે અને લગભગ 10 ફૂટ ઊંડું છે.
વિદ્યાર્થીઓ બી પસાર થાય, જીવનું જોખમ છે એમને.
હા, પણ આપને જે જાણ કરી છે ત્યાર પછી આ લોકોને મેં વાત કરી અધિકારી, એને જે કંઈ બેકેટ મૂકવાનું હતું એ અત્યારે બેકેટ મૂકી દીધું, એટલે અબનાવ ના બને તેના માટે.
આ કતારગામ સિંગણપોર ચાર રસ્તા છે, મેઇન રોડ છે, રેડ રોડ. આ એક કાલે બપોર પછીની ઘટના છે કે ત્યાં ઢાંકણ ચોરાઈ ગયું એવું એસએમસી વાળાનું કહેવું છે. અને કાલે બપોર પછી આજે બીજો દિવસ છે, છતાંય આના ઉપર કોઈ આગળ કાર્યવાહી થઈ નથી અને અહીંયા મોટી દુર્ઘટના બની શકે એવી છે. જેથી કરીને આપણે આગળ જોયું કે કેદાર નામનો બાળક ખુલ્લી ગટરની અંદર પડી ગયેલો, એવી દુર્ઘટના ફરી આ કતારગામ વિસ્તારમાં બની શકે એમ છે. સિંગણપોર ચાર રસ્તાની તંત્રને જાણ કરવામાં આવી, છતાંય કાલ બપોર પછી હજી કોઈ એના ઉપર એક્શન પગલાં લીધા નથી, કામગીરી થઈ નથી. અને હજી તંત્ર ઉચ્ચ અધિકારીને એવું કેવું છે કે હજી આમાં સાંજ સુધીમાં કાર્યવાહી થાય છે અને ઢાંકણ લાગશે એવું.
મોટો મેન રોડ છે, મોટી દુર્ઘટના સર્જાઈ શકે.
સિંગણપોર ચાર રસ્તાનો મેઇન રોડ છે, ટ્રાફિક પોઈન્ટ છે અને છતાં મોટી દુર્ઘટના બની ગઈ, છતાં કોઈ આગળ કાર્યવાહી થઈ નથી અત્યાર સુધીમાં.